કહો પ્રધાનજી, અમને અત્યારે બોલાવવાનું કારણ?
અરે કુંવર, તમને અમારા મહારાજા બોલાવી રહ્યા છે.
હા, ભલે. પિતાજીને મારા પ્રણામ કહો. પિતાજી, અમને અત્યારે બોલાવવાનું કારણ? ભલે કુંવર.
તમને બોલવાનું કારણે કે આપણે અહીંયા પગપાળા મા કાળીના જાત્રા જવાનું છે, તે માટે બોલાવ્યું છે.
હા હા, ભલે પિતાજી, હું પણ તમારી સાથે તૈયાર છું.
આખા નગરમાં ઢંઢેરો પીટાવો. રાજા રાણી કુંવર અને પ્રધાન પગપાળા જાત્રા માટે ચાલી રહી છે. જે ભાઈઓ બહેનોના આબુ હોય તે તૈયાર થાય.
અરે રાજા રાણી કુંવર ને પ્રધાન પાવાગઢ જાય છે, આવું છે? હા, લે લઈ કરી લઈ જાય છે, આવું છે?
છે ગુરુજી, લગજારીના નથી, પગપાળા જવાનું છે.
હા બરોબર. હા,
ચાલી.
અરે આ તો હેડી જવાનું આવું છે ના આવશે? હા, આપણે નહીં હોત. ચલો.
રાજા રાણી કુંવર પરદન ચાલી રે. આજ રાજા રાણી કુંવર પરદન ચાલી રે. એ કાલમાં પાવાગઢમાં આજ રાજા રાણી કુંવર પરદન ચાલી રે. આજ રાજા રાણી કુંવર પરદન ચાલી રે.
પૂજારી, હે પૂજારી ભાઈ પૂજારી, બાબાનો પૂજારી બોલે આજે પૂજારી, એ નાચે રે પૂજારી, પૂજારી ભાઈ પૂજારી. કાકા માતાનું પૂજારી. આ મંદિરમાં અગદો પડ્યો ભાઈ પાખો વાળી નાખું. આવે છે ને બે હું ચડી ગયો.
રાજા રાણી કુંવર પરધનિયા દિયા.
આજ રાજા રાણી કુંવર પરધનિયા દિયારી. આજ પાવાગઢમાં આજ રાજા રાણી કુંવર પરધનિયા દિયારી. આજ રાજા રાણી કુંવર પરધનિયા દિયારી. અરે ભુલાજી, ચાલતા ચાલતા રાત પડી ગઈ છે. અત્યારે મંદિરના દરવાજા બંધ થઈ ગયા છે, તો આપણે મહાકાળીનું દર્શન કરવા છે. તો તમે સામે પૂજારી છે, એ પૂજારીને પૂછી જો.
હા. હા.
હે પૂજારી ભાઈ, અત્યારે તમે દરવાજા ખોલો. હે ભાઈ,
જી મહારાજા.
પૂજારી ભાઈને કહેજો
હા.
કે ફાગવેલથી તખતસિંહ મહારાજ મહાકાળીના જાત્રા માટે આવી રહ્યા છે, તો તમે દરવાજા ખોલો.
હે પૂંજારીજી, પૂંજારીજી,
આ તો ઊંઘ એવું લાગે. એ પૂજારીજી,
બે દિવસનો ઉજાગરો છે.
પૂંજારીજી,
કોણ છે?
હે પૂંજારીજી, ફાગવેલથી તખતસિંહ માં કાળિકામાના દર્શન કરવા આવ્યો છે, તો તમારે દરવાજો ખોલવો જ પડશે.
રાજા હોય કે મોટો પ્રધાન હોય, અત્યારે દરવાજા નહીં ખોલે, નહીં ખોલે, નહીં ખોલે. સવારે 7 વાગ્યાનો ટાઈમ છે. રાજા હોય તો મારે શું, આ પડદા સડી દે મને.
અરે મહારાજા, પૂજારી એવું કહે છે કે સવારે 7 વાગ્યાનો ટાઈમ છે, અત્યારે દરવાજા નહીં ખુલે.
હે પ્રધાનજી, તમે મારા પ્રધાન છો.
જી મહારાજા. હા.
પૂજારીભાઈને કહો કે તમારે જે આઈટમ ગમે હોય તો જમાડીશું અને 5-25 રૂપિયા 1000 રૂપિયા જોઈએ તો તમને આપીશું.
હા. હા. હા હા.
અને અત્યારે દરવાજા ખોલવા જ પડશે કે છે.
હા. હે પૂજારીજી, તમને જમવાનું તો ભાવે ને?
ભાવે જ નતા.
એવું તો જમવાનું જમી લેજો. શું ખાવું છે?
પૈસા હાલવા પડે.
એટલે પૈસા ઉડી લેતા જમવાનું નહીં હાલ જમવાનું તો.
1000 રૂપિયા જુએ તો અત્યારે રાતે દરવાજા આગળ સોના મોના ખોલવાના.
એવું છે, એવું છે. તો દરવાજા ખોલશો ખરા ને? હા. અરે મહારાજા, દરવાજા ખોલવાના કયા છે પૂજારીભાઈ, તો પાછલા દરવાજે દર્શન કરવા પડશે આપણે.
ઘણું સારું.
હા.
અરે પ્રધાનજી, પૂજારીભાઈ કહ્યું એ પ્રમાણે કે તમે પાછલા દરવાજે થઈને આવો અને દર્શન કરી લો.
હા હા હા.
તેમને કહ્યા પ્રમાણે આપણે પાછલા દરવાજે થઈને આપણે દર્શન કરી લઈએ.
હા હા.
ચરણે આવો. કાળકા માતા રે તમારા ચરણે આવ્યો છું.
કાળકા માતા રે તમારા ચરણે
આવ્યો છું. ચરણે આવ્યો છું તમારા દ્વારે. કાળકા માતા રે તમારા ચરણે આવ્યો છું.
ચરણે આવ્યો છું તમારા દ્વારે
કાળકા
માતા રે તમારા ચરણે
આવ્યો છું. દર્શન દેજો રે મારી કુળ રે કાળકા.
દર્શન દેજો રે મારી કુળ રે
દર્શન દેજો રે મારી કુળ રે કાળકા.
દર્શન દેજો.
કાળકા માતા રે તમને વેલા રે તમને લડે લડે રાધે પાય લડે રાધે પાય. સવા શેર માટીને મારે
હે તખતસિંહ મહારાજા, તમે મારી યાત્રા કરી છે.
હા.
પણ જાઓ, તમને મેં નારિયેળ આપ્યું છે, એની 9 9 માસ પૂજા કરજો. એનું બાળક જન્મ છે એ દેવ ઋષિ પૂનમ તરીકે પૂજાશે.
હા,
મારે આશીર્વાદ છે.
બોલો મહાકાળી. હે પ્રધાનજી, એક ચમત્કાર જોયો.
જી મહારાજા. હા.
માતાજી આપોઆપ પ્રગટ થયા અને આપણે દર્શન દીધો.
હા. હા. હા.
તે આમની ખુશાલીમાં અહીંયા આપણે અહીંયા ગરબો કરાવ્યો.
હા. કરાઈએ.
ચાલો ભાઈ, ભાઈઓ બહેનોને ખાસ અમારી નમ્ર વિનંતી છે હોય કે આપશું અને આ ગરબો જે ભાઈ બહેન ચડશે તે ઉતારી શકશે.
ઊંચા ઊંચા તારા દેવડે ધન બોલે બોલે ચિનાય એવા મારી મહાકાળી તારા બેસના અરે આવે તો કોઈ નરને ના. બોલો મહાકાળી
માતનો જય,
બોલો ખોડિયા
માતનો જય, મહારાજનો જય.
બોલો ભાથીજી
રૂડ તારું ગામડું અને બેઠા મહાકાળી હે રમવાની વેળા આવજો. એ મારી કાળી મહાકાળી જન્મા રે મારી સતરે ભવાની માં, અંબા ભવાની માં, હું તો તારી સેવા કરીશ મૈયા. હે સાથી રે મારી સતરે ભવાની માં, અંબા ભવાની માં, હું તો તારી સેવા કરીશ મૈયા. નવા નવા રાતોના નોરતા કરીશ માં, પૂજાયો કરીશ માં, દસે લાગે દાડે હવન કરીશ મૈયા. જ્યોતિ માં તારી છે જ્યોતિ, તારા સતનો ચમકે છે મોતી. શ્રદ્ધાવાળાને માતી મળે, માતી મળે રે શાંતિ રે. શાંતિ રે મારી સતારે ભવાની માં, ભવાની માં, હું તો તારી સેવા કરીશ મૈયા.
મારી અંબે માની વાતો જોવાય, માની વાતો જોવાય.
<laughs>